શ્રી કૃષ્ણ, બધા જ મજામાં હશો એવી આશાથી આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ. આજના વિડીયોમાં હું 25 એકદમ નવા યુનિક આઈડિયા જે તમારા ઘર માટે ખૂબ જ ઉપયોગી થાય, એના માટે તમારે ઘરની ગોઠવણી કરવા માટે બહારથી કોઈ પણ વસ્તુ લેવાની જરૂર નથી. જે ઘરમાં વસ્તુ પડી હોય એની બીજી વાર કેવી રીતે ઉપયોગ કરવો, અને આ વિડીયો એના માટે છે જે લોકો પૈસા ખર્ચવા માંગતા નથી કે પછી હાથે વસ્તુ બનાવી અને ઘરને ઓર્ગેનાઇઝ કરવા માંગે છે કે ઘરને સજાવવા માંગે છે, ચીજોને બીજી વાર રીયુઝ કરવાની મજા આવતી હોય એના માટે જ આ વિડીયો છે. તો I hope કે વિડીયો તમને યુઝફુલ લાગશે. ચાલુ કરીએ આજનો વિડીયો. આ રીતે કોઈ પણ વસ્તુ ગરમ હોય ને એને રાખવા માટે આ રીતનો આપણી પાસે ઓર્ગેનાઇઝર હોય છે, તો એનો ઉપયોગ તમે બીજી વાર કેવી રીતે કરી શકો છો. ખરાબ થઈ ગયું હોય કે તમે એકને એક વસ્તુથી બોર થઈ ગયા હોય તો આ રીતનો મોટો વાયર લઈ લેવાનો છે જાડો, અને પછી સાઈડમાંથી વાળી અને બંને છેડા છે ને આ રીતે એને પ્લકરથી કે હાથના હેલ્પથી થોડુંક વાળી અને એને આ રીતે સિક્યોર કરી દેવાનું છે. તો આ રીતે થઈ જશે અને પછી તમે એને થોડુંક વાળી દો એટલે એમાં તમે સરસ મજાનું તમારો એક ડીઆઈવાય ટિશ્યુ હોલ્ડર બનાવી શકો છો. જે પણ ટિશ્યુનો રોલ હોય, કિચન રોલ હોય કે પછી કોઈ પણ વસ્તુ હોય, આ રીતે તમે એને રાખી શકો છો કાઉન્ટર ટોપ ઉપર. અને એક સરસ મજાનું જે ટિશ્યુનું તમારો રોલ અહીંયા ત્યાં પડી જતો હોય, ઊભો ના રહેતો હોય, તો આ રીતે તમે એને કંઈક ઓર્ગેનાઇઝ કરી શકો છો. નાની મોટી વસ્તુ કિચન મિડલમાં રાખી દો તો પણ સરસ મજાનું એટ્રેક્ટિવ લાગે છે. જો એમાં ને એમાં જ આઈડિયા છે, તમે જોઈ શકો છો. આ રીતે તમે આ રીતે જે રીતે આપણે વાયર એમાં નાખ્યું ને એને થોડોક પાછો વાળી અને જે તમારા કપના હેન્ડલ હોય ને એના બરાબર રાખી અને એમાં તમે તમારા કપને ઓર્ગેનાઇઝ કરી શકો છો. આગળનો આઈડિયા જોઈ લઈએ. આ રીતના જે તમારી પાસે તમને ના ગમતા હોય એવા પર્સીસ પડ્યા હોય ને તો આ રીતે બેડ કેન્ડી તરીકે યુઝ કરી શકો છો. આ રીતે નાની મોટી વસ્તુઓ રાખવા માટે તમે એનો ઉપયોગ કરી શકો છો, કેમ કે સૂતા ટાઈમે જે પણ મેડિસિન કે પછી ક્લિપ્સ હોય, રિમોટ હોય, બધું રાખવા માટે ઊભા થવાની જરૂર નથી, ત્યાં જ તમે રાખી શકો છો. તેવી જ રીતે આ રીતનું જો તમારું હેંગર તૂટી ગયું હોય કે પછી એક સરસ મજાનું ઓર્ગેનાઇઝર બનાવવા માંગતા હોય તો મિડલમાંથી તોડી અને આ રીતે તમે કોઈ પણ રોલ હોય ને એને આ રીતે બંને બાજુ હોલ કરી અને આ રીતે સરસ મજાનું એલ્યુમિનિયમ ફોઇલનું હોલ્ડર કે પછી ઓર્ગેનાઇઝર બનાવી શકો છો અને કોઈ પણ જગ્યાએ આને ટાંગી પણ શકો છો. તેવી જ રીતે તમે જોઈ શકો છો, મિક્સરનું વાયર અહીંયા ત્યાં આ રીતે રખડતું હોય છે અને ઓર્ગેનાઇઝ રહેતું નથી, અનઓર્ગેનાઇઝ થઈ જાય છે. તો તમે શું કરી શકો છો, આ રીતની જે ક્લિપ્સ હોય છે ને ક્લિપ્સ પણ લગાવી શકો છો, પછી વેલક્રો હોય ને તો વેલક્રો પણ લગાવી શકો છો. અને આ રીતની ક્લિપ્સ બજારમાં પણ મળતી હોય, કોઈ પણ જગ્યાએ તે જે આપણે વસ્તુ લઈએ ને એમાં પણ આવી જતી હોય છે. તો આ રીતે એમાં ડબલ સાઈડ ટેપ રાખી ચોંટાડી દો અને પછી આ રીતે તમે એનું પિન છે ને એ તેમાં ભરાઈ શકો છો, જેથી કરીને વાયર તમારું અહીંયાથી તઈ નહીં થાય. કોઈ પણ વસ્તુને છે ને હેંગ કરવી હોય, લટકાવવી હોય ને તો ક્યારેક ક્યારેક આવી ટ્યુબો લટકાવવી હોય ને તો એમાં જે છે ને કાણા વગેરે નથી હોતા, તો આ વાઇડર ક્લિપની મદદથી તમે આ બે આઈડિયા કરી શકો છો. અને કોઈ પણ વસ્તુને જો ટીંગાડવી હોય ને તો ઇન્સ્ટન્ટ ટીંગાડી શકો છો. કમાન્ડ હુક લગાવી દો ને તો આ રીતે તમે બંને આઈડિયાનો ઉપયોગ કરી શકો છો. તેવી જ રીતે તમે જોઈ શકો છો, આ રીતની આપણી પાસે પેપર બેગ હોય ને તો ખૂબ જ ઉપયોગી છે સબ્જીઓને બહાર રાખવા માટે પણ અને ફ્રીઝમાં રાખવા માટે પણ, કેમ કે એમનાથી શું થાય છે, જે પણ મોઇશ્ચરને જે પણ જે અંદરથી પાણી નીકળે છે એ બધું જ પેપર સોક કરી લેશે અને તમારી જે શાકભાજી છે ને એ બગડશે પણ નહીં. મોટી પેપર બેગ હોય તો વચ્ચે આ રીતે કાર્ડબોર્ડથી પાર્ટેશન કરીને પણ અલગ અલગ વસ્તુઓ રાખી શકો છો. તમે ચાહો તો ચાર પાર્ટેશન પણ કરી શકો છો અને બહાર પણ રાખી શકો છો, ફ્રીજમાં પણ રાખી શકો છો, જેથી કરીને તમારા શાકભાજી અલગ અલગ રહેશે અને ઉપરથી લોંગ ટાઈમ સુધી સ્ટોર પણ રહેશે. તેવી જ રીતે તમે જોઈ શકો છો, અહીંયા છરી મેં ગરમ કરી લીધી છે. આ રીતે તમારે કટ કરી લેવાનું છે અને એક ભાગ ઉપરથી ને એક ભાગ નીચેથી કટ કરી લેવાનો છે. બે હેંગરમાં આ રીતે આપણે કરી લેવાનું છે, એટલે આ રીતના ચાર પાર્ટ નીકળશે. આ બંનેનો આપણે યુઝ કરીશું. પહેલાં આને રહેવા દઈએ અને આ જે પાર્ટ છે ને એનો યુઝ કરીએ. તો આ રીતે બંને બાજુ ત્રાસમાં ખૂણા છે એ રીતે તમારે માર્ક કરી અને પછી તમારે કોઈ પણ મોટું જાડું વાયર લઈ લેવાનું છે. અને કેવી રીતે લગાવવું ને એમાં પહેલાં લગાવવા માટે એને ગરમ કરીને આ રીતે હોલ કરી દેવાના છે, જેથી કરીને આ વાયરને આપણે ઇન્સર્ટ કરીએ ને તો તરત ઇન્સર્ટ થઈ જાય અને તરત એ બેન્ડ પણ વળી જાય. કેમ કે પ્લાસ્ટિકમાં લગાવવું છે તો થોડુંક કેરફુલી કરવું પડશે. અને જે આ પ્લાસ્ટિકનું કન્ટેનર લીધું છે ને એને પહેલો ભાગ છે ને આગળનો ભાગ કટ કરી અને આગળથી ખુલ્લું કરી નાખવાનું છે, ભાગને કટ જ કરી નાખવાનો છે, તો એક બાજુ ખુલ્લો ભાગ થઈ જશે. પછી આ રીતે બંને બાજુ વાયર રાખી અને સરસ મજાનું આ તમારું કેબિનેટ હોય ને નીચે જે જગ્યા બચી હોય ને એમાં રાખવા માટે એક સરસ મજાનું ઓર્ગેનાઇઝર બની જશે. નાની મોટી વસ્તુઓ તમે એમાં રાખી શકો છો. નાનું ડ્રેસિંગ ટેબલ હોય કે નાનો કબાટ હોય કે નાનું કિચન હોય ત્યારે એ આઈડિયા ખૂબ જ કામ આવે છે. તમે કોઈ પણ કેબિનેટમાં પાછળની વસ્તુ કાઢવા માટે આગળની વસ્તુઓ આપણે લેવી પડે છે, એમાં ટાઈમ જાય છે, મહેનત પણ લાગે છે. તો તમારે શું કરવાનું છે, કોઈ પણ વસ્તુ કાઢ્યા વગર તમારે એવી કોઈ પણ બેગ લઈ અને એમાં કોઈ પણ કાર્ડબોર્ડ નાખી અને આ રીતે જે હેન્ડલ હોય ત્યાંથી ખેંચી લ્યો તો આ રીતે થઈ જશે ને પાછળની વસ્તુ કાઢવા માટે તમારે આગળની વસ્તુને જે છે નીચે મૂકવાની કોઈ પણ જરૂરત નહીં રહે. તેવી જ રીતે તમે જોઈ શકો છો, આ રીતે આપણે પેપર બેગ લઈ લીધી છે અને આ રીતે ડબલ પાર્ટેશન જેવી રીતે કર્યું હતું, સબ્જી રાખી હતી, એના બદલે તમે નાની મોટી કિચનના ટોવેલ કે કિચનના કપડાં પણ ક્લિનિંગના રાખી શકો છો. જેવી રીતે આગળમાંથી આપણે બે હેંગર કાઢ્યા હતા એ જ હેંગરનો આપણે અહીંયા યુઝ કરીએ છીએ. જે બે પાર્ટ આપણે રહેવા દીધા હતા એને આ રીતે ઓર્ગેનાઇઝરમાં ફસાઈ લેવાના છે. આગળથી બેન્ડ તો કરેલું જ હતું, તમે જોયું એમ. બસ તમે આ રીતે નાની મોટી જાળીમાં કે પછી કેબિનેટની જે સાઈડવાળો ડોર છે ને એમાં હેંગ કરીને નાની મોટી વસ્તુઓ રાખી શકો છો.
તેવી જ રીતે તમે જોઈ શકો છો, અહીંયા પણ આપણે ઉપર લેવા માટે સ્ટૂલ લેવું પડે છે. એના બદલે આ રીતનું કાર્ડબોર્ડ બોક્સ હોય એમાં બંને વસ્તુ રાખી દો ને તો કાર્ડબોર્ડનું બોક્સ તો ઇઝીલી આગળથી ખેંચી અને કાઢી શકાય છે. અને વસ્તુઓ કાઢવા માટે તમે આ રીતે તમારા છોકરાના નાના નાના કપ હોય કે પછી આ રીતની જે રકાબી હોય એમાં નાનું મોટું ઓઇલ રાખવા કે ઘી રાખવા કે જે વસ્તુની નીચે રાખી તો સરફેસ ચીકણી થઈ જતી હોય એને રાખવા માટે તમે એને રકાબીનો યુઝ કરી શકો છો. તેવી જ રીતે આ રીતનું હેંગર લઈ લીધું છે. આ રીતના 4-5 વાયર કટ કરી લેવાના છે, એલ્યુમિનિયમ વાયર. પછી તમારે આ રીતે બેન્ડ કરી હૂક બનાવી લેવાની છે અને હૂક એમનેમ રાખવી હોય તો રાખી શકો, નેલ પોલિશથી કલર કરવી તો કલર પણ કરી શકો, પણ સરસ રીતે આપણે આને સિક્યોર કરવા માટે ઉપરથી મેં આ રીતે સ્ટ્રો લગાવી દીધી છે, જેથી કરીને કોઈને પણ લાગે પણ નહીં. અને પછી નાની મોટી જે પણ સાટીનની કે કોઈ પણ રિબિન હોય લગાવી લેવાની છે. તો તમે બહાર કે અંદર ક્યાંય પણ જો આને હેંગરને ઓર્ગેનાઇઝ કરો ને તો એ સરસ લાગે. નાની મોટી વસ્તુ જેની રિક્વાયરમેન્ટ હોય રાખી શકો છો. અહીંયાથી નીચેથી મેં જે વોટર બોટલ તોડી લીધી છે, પછી વસ્તુઓ ભરી અને આ રીતે કોથળી સમેત આ રીતે રાખી દેવાની છે. નીચેનો ભાગ જે ખુલ્લો છે, જે ભાગ કટ કર્યો છે ને એને ત્યાં નીચેથી લગાવી દેવાનો છે. આ વિડીયો એકદમ સ્પીડમાં છે, તમે ચાહો તો સ્લો મોશનમાં કરીને જોઈ શકો છો. એવી જ રીતે આ રીતે હેંગર લઈ લીધું છે, સાઈડના ડોરમાં આ રીતે ખીલી લગાવી અને બંને બાજુ મિડલથી ફસાઈ લેવાનું છે. અને આ રીતે વાસણ ઘસવાની નીચેના કેબિનેટમાં બંને બાજુ વસ્તુ રાખવા તમે એનો ઉપયોગ કરી શકો છો. આ રીતે ફ્રીજ મેગ્નેટ છે કે કોઈ પણ મેગ્નેટ લઈ અને આ રીતે ક્લિપ ભરાઈ, મિડલમાં મેગ્નેટ ભરાઈ અને આ રીતે નાની ડાયરી મિડલમાં રબર ભરાઈ અને બોલપેનમાં પણ રબર ભરાઈ અને આ રીતે તમે નાની પેન, પેન્સિલ અને નાની એવી ડાયરી બનાવી શકો છો, યા લૂપમાં આ રીતે રાખી અને નાની મોટી વસ્તુઓ ફ્રીજના એક બાજુ જે ખાલી હોય છે ત્યાં નાની મોટી વસ્તુઓ પણ રાખી શકો છો. તેવી જ રીતે આ રીતે વોટર બોટલનો નીચેનો ભાગ કટ કરી અને નાની મોટી વસ્તુઓ એમાં રાખી શકો છો, રબર બેન્ડ રાખી શકો છો અને જે ક્લિપો હોય એ પણ લગાવી રાખી શકો છો, કેમ કે આવી નાની નાની વસ્તુઓ એન ટાઈમે મળતી નથી અને ક્યારેક ક્યારેક આપણાથી ખોવાઈ પણ જાય છે. તો આ ઓર્ગેનાઇઝ પણ રહેશે અને સારું પણ લાગશે. આ રીતે મીઠાઈ બોક્સ આપણા ઘરમાં ક્યારેક ક્યારેક આવતા હોય તો ઉપરના ડબ્બા મેં લઈ લીધા છે, નીચેના ડબ્બાને સરસથી ક્લીન કરી અને આ રીતે બે પોલ જે નેપ્થેલિનની ગોલી હોય એ રાખી દેવાની છે. અને તમે આ સરસ મજાની તમારી નવી સાડી ઓર્ગેનાઇઝ કરવા એનો બોક્સનો ઉપયોગ કરી શકો છો. જે ઉપરના બોક્સ કાઢ્યા છે એમાં પણ તમે જ્વેલરી ભરી શકો છો. અને જે આ એરિંગ્સનો ઓર્ગેનાઇઝર છે ને એ પણ સ્વીટ બોક્સનું જ છે, એને કટ કરી નાનું બનાવી અને આના માપનું રાખી અને એને પણ તમે એમાં રાખી શકો છો. તેવી જ રીતે જે વોટર બોટલનું ઉપરનું ઢાંકણું કટ કરી પછી એક દંડો લઈ નેપકિનથી એમાં ઇન્સર્ટ કરી અને ખસે નહીં એટલા માટે રબર બેન્ડ ભરાઈ અને આ રીતે પછી લગાવી સરસ મજાનું નીકળે નહીં એ રીતે તમારે સિક્યોર કરીને આ રીતે તમે સરસ મજાનું મોપિંગ બનાવી શકો છો. મોપ કરવા માટે યા ડસ્ટિંગ કરવા માટે તમે આ ઝાડુનો ઉપયોગ કરી શકો છો. મોટાભાગની વસ્તુઓ ઘરે બની જાય છે, બહાર લેવાની જરૂરત પડતી નથી. તેવી રીતે નાની નાની ગ્રોસરી વધી હોય તો આપણે એને એરટાઇટ રાખવા માટે આવી નાની ક્લિપ્સનો ઉપયોગ કરતા હોય, એના બદલે તમે આ રીતની વોટર બોટલ જે પડી હોય ને એનો ઉપરનો નીચેનો ભાગ થોડોથી કટ કરી અને આ રીતે ગ્રોસરીનો ઉપરનો પાર્ટ છે એમાં ફસાઈને ઉપરથી તમે એને બોટલનું ઢાંકણું લગાવી શકો છો. કાઢવામાં પણ ઇઝી રહેશે, એર ટાઈટ પણ રહેશે, પ્લાસ્ટિકનો પણ યુઝ થઈ જશે અને આ એક સરસ મજાનું ઇકો ફ્રેન્ડલી સરસ મજાનો ડીઆઈવાય આઈડિયા છે, જે તમે એન્વાયરમેન્ટને બચાવવા પણ તમે કોન્ટ્રીબ્યુટ આમાં કરી શકો છો. તમે જોઈ શકો છો, ઇઝીલી નીકળી જાય છે, સારું પણ લાગે છે. એવી જ રીતે તમે જોઈ શકો છો, આ એક પ્લાસ્ટિકનું કન્ટેનર લઈ લીધું છે. આ રીતે નેલ પોલિશ પણ આમાં રાખી શકો છો અને સાબુ ઓગળે નહીં એટલા માટે તમે સાબુ પણ આ ઉપર રાખી શકો છો. તેવી જ રીતે આ રીતે વોટર બોટલ ઉપરનું ઢાંકણું કટ કરી અને કોઈ પણ વસ્તુ, દાળ વગેરે, તેલ વગેરે, ઘી વગેરે બીજા કન્ટેનરમાં ભરવા માટે તમે ઉપયોગ કરી શકો છો. હા, please like, share and subscribe.